બગદાણાની અંદર નવનીતભાઈ ઉપર જે અસામાજિક તત્વોએ જે એની ઉપર હુમલો કર્યો છે એના વિરુદ્ધમાં આજ બોટાદ જિલ્લાની અંદર ભૂપતભાઈ ડાભીના આગેવાનીની અંદર અખિલ ભારતીય કોળી સમાજ, જય માંધાતા ગ્રુપ, કોળી સેના અને સમાજના તમામ આગેવાનો અહીંયા આજે એકઠા થયા છે અને નવનીતભાઈને ન્યાય મળે એના માટે આવેદનપત્ર આપવામાં આપવામાં આવ્યું છે. એક વાત ખાસ કરીએ છીએ, ઘણા ટાઈમથી મીડિયામાં લોકો જોઈ રહ્યા છીએ કે ઇલેક્ટ્રિક મીડિયાની અંદર અને પ્રિન્ટ મીડિયાની અંદર આહિર સમાજ અને કોળી સમાજને કંઈક સામે સામે થતું હોય એવું દેખાઈ રહ્યું છે. આ આવેદનપત્ર જે છે એ કોઈ સમાજ સામે નથી, માત્ર ને માત્ર જે અસામાજિક તત્વોએ જે નવનીતભાઈ ઉપર જે હુમલો કર્યો છે એના વિરુદ્ધમાં છે. બીજી વાર એક કહું છું દરેક મીડિયાવાળાને કે સમાજ સમાજને સામે સામે ન ભેળો, અસામાજિક તત્વો માટે લડત છે. આમાં કોઈ પણ વ્યક્તિ આવશે, નાના કે મોટા, એને છોડવામાં નહીં આવે. જય હિન્દ, જય ભારત.
જ્યારે ભાવનગર જિલ્લાની અંદર સમગ્ર કોળી સમાજ વસતો હોય ત્યારે, ખૂબ મોટી સંખ્યામાં કોળી સમાજ વસતો હોય ત્યારે આજે બગદાણા ખાતે એક યુવા સરપંચ ઉપર જે હિચકારો હુમલો થયો છે તેને બોટાદ જિલ્લા કોળી સમાજ વખોડે છે. અને ખરેખર જ્યારે સરકારની અંદર સારામાં સારા કાયદા વ્યવસ્થાની એમની સરકારની જવાબદારી છે ત્યારે કોળી સમાજ, બોટાદ જિલ્લા કોળી સમાજ વતી કહેવા માગું છું કે જે આરોપીના નામ લેતા હોય, જે સરપંચશ્રી જે પોતે નિવેદન લખાવતા હોય તે નિવેદનમાં જે આરોપી આવતા હોય તે આરોપીને આજે કડકમાં કડક સજા થાય, એમને પહેલાં તો એરેસ્ટ કરવામાં આવે અને પહેલાં એમનું એફઆઈઆરમાં નામ લેવામાં આવે. એટલા માટે દરેક આજે સમગ્ર ગુજરાતની અંદર આ એક એવો મુદ્દો છે કે જે સારો સરપંચ, યુવા સરપંચ કામ કરતો હોય તેને દબાવવામાં આવે છે, તેને ધમકાવવામાં આવે છે. તે હવે પછી ગુજરાતનો કોળી સમાજ ક્યારેય આવા હિચકારી હુમલો સહન કરશે નહીં.